નમસ્કાર ખેડૂત મિત્રો, હું રસિક વાઘેલા આપનું હાર્દિક સ્વાગત કરું છું. A J MULIYA YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આવ્યા છે, ગામનું નામ ભાઈ?
ગામનું નામ મૂળી, ગામ મૂળી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ પરમાર જસપાલસિંહ વનરાજસિંહ. મારો મોબાઈલ નંબર 9537045284. આ મારા જીરાના પ્લોટની અંદર આવ્યા છે સાહેબો અને એમની જ પ્રોડક્ટ વાપરી છે. એમના ભલામણથી, એ જે MULIYA સાહેબની ભલામણથી અને એમની પ્રોડક્ટ જે જેની છે એના માર્ગદર્શન ઉપર અમે આજ હાલ્યા છીએ. ત્યારે આ જીરાની રોનક છે, જીરું છે. અને આ જીરાની અંદર અમે ફૂલ જેલના 2 રાઉન્ડ મારી દીધા છે. પછી મોલા માટે ટોલ્ફિન મારેલું છે, જે અમે એડવાન્સ નહોતું માર્યું એટલે પછી પાછળથી ઝેરી દવાઈનો ઉપયોગ કરી અને ટોલ્ફિન મારીને મોલો કાઢ્યો છે. આની અંદર અમે ઉગાડવાના ફક્ત 2 પિયત અને પછીનું 1 પિયત આપીને આ જીરું ઊભું છે. જે જીરાને એક જ વસ્તુની ખાસિયત છે કે જીરાને ઉપરથી પાણી આપો,
ઉપરથી, પિયત વડે નહીં.
જે પિયત દ્વારા નથી. જેટલું ઓછું પિયત અપાય એટલું જીરું સારું થશે. અને આની અંદર જ્યારે શરૂઆતની સ્ટેજની અંદરથી જ અમે આપણે જે આવતું થાર 971 એ 5 mlના માપે, અને બીજું આપણે આવતું જીગરી, જીગરી રહ્યું એના 50 ml પંપે.
હમ હમ માપે, જીગરી,
અને અમે પંપ દ્વારા નથી છાંટતા, ટ્રેક્ટર ઓપરેટેડ પંપથી દવા છાંટીએ છીએ, એટલે અમને થોડાક વધુ સારા એવા રિઝલ્ટ મળે છે.
હા, ટ્રેક્ટર, અચ્છા. હમ હમ હમ
અને પૂરેપૂરા માપથી હાલવાનું, એમાં માપની કોઈ આગી પાછી કરવાની જરાય.
એક વીઘે કેટલા પંપ કરતા છો?
ઓછામાં ઓછા 4 પંપ,
અચ્છા,
4 પંપથી જ અમે 4 પંપ પહેલેથી જ ટ્રેક્ટર ઓપરેટેડ છે એટલે તો વધારે થોડી દવા જવાની છે.
હા. બધા થઈને કેટલા સ્પ્રે થયા છે?
ઓછામાં ઓછા 9 સ્પ્રે કરી નાખ્યા.
નવક સ્પ્રે.
ફૂલ જેલના 3 રાઉન્ડ છે આની અંદર.
અચ્છા.